હે નહીં નહીં નહીં, જવા દેવાનું નથી હાલ.
તમને વાત તું ધીરજમાં ધીરજમાં હું સિંહ જાઉં એટલે મેં કીધું
હે
પતલ મારી લાજ કાઢી નાખી પતલ.
મેં કીધું સિંહ કેવો છે જોઉં મેં કીધું.
કેટલી વાતો કરે, પાછા પૈસા ખાઈ જાય કયો છો.
એવું થયું તે
આને એક વાર તમારી લીધે જવા દઉં છો, કેટલીક વાર પછી આમને હોય પછી કઈ હા હવે.
હા, એ ભાઈ છોકરો કેવા તમે મોટા કેવા
હે આમાં તો નહીં
પતલ
હશે.
આનામાં.
બે હવે તમને વાત કરું. તું ધીરજમાં મને હસોડો ધીરજ આવે કે.
પતલ આ કદાચ તે પેટો પાછળથી કેમ આવ્યો?
હા
હે
લે કોને ખબર હવે હજી.
હા પતલ ઓય ભાંગી નાખી મારી.
હમ તું કહેતો તો હું સિંહ છું સિંહ.
પણ પતલ મને નહોતી ખબર, હું તો ખાલી એમ જ વાતો કરતો હતો પતલ.
હા હશે હવે આપણા.
ને
હા હશે ભાઈ, હવે એ તો બધું હવે વર્ષી તને આવી ગયા.
પતલ આવી ગયા.
તું બોલ, તું બરોબર બોલતો તો નહીં સાંભળી ગયા. પછી શું કરવું, બરોબર સાંભળી ગયા નકર.
હા હા બોલાઈ ગયું પતલ.
હા એમ હવે સમાધાન છે ને, તું માવો ને સોડા ને એવું લઈ જાય એને હાટું.
હવે ઓલું સમાધાન થયું છે એનું શું થાય? લઈ આવું
હા અને સમાધાન હું કરાવી નાખું બધું.
સોડા ને એવું લઈ આવું હમણે.
હા સોડા લઈએ દુકાને.
જો એને લેવા થાય કે
હા કઈ સોડા પીવી છે?
હે
થોડા લેતા આવો ગમે બીજું હું પીવું છું.
સોડા લઈ આવો પતલ.
હા લેતા આવો. હા હા લેતો જા.
જો લઈ આવો હમણે સોડા, સોડા લઈ આવું.
હારી લાવજો બધા.
હવે છે ને પતુભાઈ, હવે આનું સમાધાન કરો.
હા
અને
તો સમાધાન આમાં હું મારે સમાધાન કરવું કયો, આવા નવા કરે છે.
એ તો ન હોય તે હવ વળ ખાય સમજ્યા?
હે
મેં તમને નથી કીધું વાતો કરે છે.
તો આને કેટલીક વાર સમજાવો, તમને મેં કીધું હવે કેટલું કામમાં શું થાય કયો હાલો.
હવે આના છે ને એક દાણ હજી હવે એક એવા હાપટ વાળિયામાં લઈને એટલે ન તમારે દીકરીને મોકલવી પડે, ન એ વસ્તુ લાવી શકે.
હા હા તે શું કરવું પડશે કયો હાલો, એવું કરી નાખ્યું આપણે, બીજું શું કરવું હોય કયો હાલો, શું કરશું?
એને એને તમારે હવે સમાધાન કરવાનું કહું ને, તમારે કહેવાનું પાંચ બકરી મને લાવી દે, એક સાઈડ કાળી અને પૂંછડી પાસેની એક સાઈડ ધોળી હોવી જોઈએ એવી બકરી.
હા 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 પાંચ એની પૂંછડી ધોળી હોવી જોઈએ.
હા પાસે બકરી લાવી દે એવી ખરખી તો મોકલું, નકર નહીં.
હા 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 તે એને કરવી બરોબર, એ વાત કરી દેવી.
એમ કરીએ બરોબર. હા એમ ના આગળ સોડા લઈને આવે ને
હવે આ આલખેરે જવા દો છો, હવે નહીં જવા દો પછી તો તમે સાંભળી લેજો.
હવે તો. હા હા હા
આ છેલ્લી વાર છે, આ તમારે કીધે થાય છે બધું બરોબર, પછી હવે નહીં થાય બધું.
ના ના હવે તેનું હવે માની જાય ને કેટલો માર્યો. હવે કઈ હવે બોલે કોઈ દી ન બોલે, હવે ન બોલે.
તો હા એમ હા એમ હા આગળ આવે એટલે એને વાત કરી દેવી બરોબર.
હા હો હા હા બસ.
પતલ આ માવા આ થોડા બરોબર બેવું પતલ હું આયા બેઠો તો એમ બેવું.
હા બે બે તું બે. હા એ બે આવી આ બે ને. હા
હા લ્યો તો બેવું અહીંયા.
આ બે.
હા લ્યો પતલ.
હા
ઓ બાપુલિયા મારા બે તો તઈ થઈ ગયો છે પતલ.
આપણો બે છે ઘડીક સાનું મનો.
હા હા મને ખબર છે.
હા હવે આમ જોવો ફતુભાઈ, હવે કંઈક વ્યવસ્થા કરો અને હવે કંઈક એનું સમાધાન કરો.
હા
હવે જે થયું એ થયું.
હવે સમાધાન આપણે કરી નાખી બરોબર.
હા એમ
તો જો પાંચ બકરી, કેટલી?
હા, પાંચ
પાંચ બકરી, અને એ કાળી બકરી ને વાહ પૂંછડી ધોળી હોય છે.
હું પતલ કે તે
પાંચ પાંચ બકરી લાવી દે તો મોકલું કે.
હે
હા
હા,
એમ કે તે
હા,
અને પાંચે એક હરખી કાળી અને પાંચે ની એક હરખી પૂંછડી ધોળી વાહે.
પાંચે હરખી ધોળી પૂંછડી હોય છે.
પાંચ બકરી લાવવાની મારે
હા,
હા,
અને કાલી બકરી
કાળી બકરી
કાળી બકરી
અને ધોળી પૂંછડી.
ધોળી પૂંછડી.
ધોળી પૂંછડી.
મારું બેટું
હા, તો મોકલો કે, નકર ન મોકલો એમ કે.
હે પતલ, આકે આકે કાળી નહીં હાલે?
હા,
નહીં નહીં,
કાળી તો બહુ મળી જાય છે.
કાળી તો મળી જાય છે, પણ હવે એ માગે એવી દેવી પડે ને આપણે.
કાળી નહીં હાલે.
એમ નહીં, મારા કાકાજીને આવી હું ટેવ પડી ગઈ ધોળી પૂંછડીને શું કરવી છે?
હા, તેને આપણે ગોતશું બહુ.
એમ છે મળી જાય ને હે પતલ, એવી બકરી મળી જાય તો હું કઈ કઈ દઉં એને બીજું હું
હા, ગામો ગામ ઠેકાદી, ગામો ગામ ઠેકાદી ગોતશું, મળી જાય મળી જાય મળી જાય. હા હા, તે વાંધો નહીં, લાવી દે, બરોબર.
તો જો આ છેલ્લી વાર છે હવે.
હા
ભલે ભલે કાકા, તેરી વાત એમ કેતા ને આપણે ગોતી આવી કાળી બકરી અને ધોળી પૂંછડી
હા, છેલ્લી વાર છે. હા, થોડી બોલ.
હા
લઈ આવી પાંચ બકરી, બરોબર ને?
હા
હા યાર,
દઈ દેવું,
હા, તે ગોતી આવીને તમને ફોન કરશું, બરોબર.
ગોતી આવજો.
હા
હા, તો તમે તારે હવે તમે છૂટા, અમે ગોતવા.
હા, પછી મેકલી દેવું, બરોબર.
હા, અમે જઈ ગોતવા, બરોબર.
અને કહેજો હવે મારે બારે નહીં પાછો, બરોબર.
ન મારે હવે મારતો હવે નહીં ભાન થાય.
આ તમારી લીધે હવે મેકલવાની. જો હવે મારશે ને તો બે ના વાહ ફાડી નાખી.
હે પતલ, આમાં માલે દેવું હું ક્યાં રહ્યો હતો?
હા હા, એમ હવે શું આ મારે હવે મારવાનો વેત રહેવા દીધો.
અડધો તો થઈ ગયો, હવે ક્યાં?
ભાઈ એ ખોટું બોલે છે અને કાંઈ નથી ભાઈ. તો તો માર ખાધું હોય તો આમ હોય
કાંઈ વાંધો નહીં, તમ તારે ન મારે હવે એ બધી મારી જવાબદારી, બસ.
એમને.
હા લ્યો.
હા, તો હું આવ ને હવે, બરોબર.
હા, હવે જાઓ તમ તારે. હા
પાંચ બકરી કાળી અને એની પૂંછડી ધોળી, બરોબર.
હા, સોરી, આ બકરી આવે તે મેં તમને ફોન કરશું, ગોતીએ.
હા, હવે ભૂલાય નહીં પાછું હો.
ન બોલાય ન બોલાય. એ આવજો, એ આવજો, રામ રામ.
આવજો આવજો, હું આવીને કરવાને તમારે જોવો તઈ.
લે દેખા, લે જો કેવા વાળિયા મીડા. હા,
આને એવું કેમ કરવું છે?
હું ખબર હવે પણ.
કાળી બકરી પાંચ લાવવાની, બરોબર?
હા, પૂંછડી ધોળી.
એની પૂંછડી ધોળી. મારા બેટા આ દોડિયા બધી બાજુ નડે હો.
હવે એમાં મુંજાય હું ગયો, ગોતી આવશું આપણે. એમાં મુંજાય હું ગયો, એ તો હવે હેલું છે.
એવું છે એમને પતા એ બકરી ક્યાં મળે આપણને?
હા, આપણે પણ એ બકરી છે ને, પાંચ બકરી તું લઈ આવજે ગમે ત્યાંથી, એને આપણે પૂંછડી ધોળિયું કરી નાખશું સૂનો સોપડી.
હા હા હા, એવું વાત કરો પતલ.
હા, આ સૂનો આપણે મકાન નથી કરતા, એ સૂનો બનાવી અને પૂંછડી ધોળી કરી નાખી, ધોળી એક સાઈડ થઈ ગયો, થઈ ગયું.
હા હા તું અને પૂતળી રંગી નાખવાની. હા તું હા તું થઈ ગયું હો પતલ. વાહ પતલ વાહ, તમે બહુ મારું ધ્યાન રાખ્યું હો પતલ.
તારું તો બહુ ધ્યાન રાખું છું હું, ઘડીએ ને ઘડીએ ધ્યાન રાખું છું.
હા વાહ પતલ વાહ, પતલ મારું બહુ ધ્યાન રાખ્યું હો.
હા, એમ તો પણ આપણે હવે આવી વાતો કરતા ઓછી તને ક્યાંથી આવી ગયો?
ઈ કેમ આવી ગયો છે?
અરે મારો તો હાથ ભાંગી નાખ્યો, મને પડી ગયો, લાકડી મારી લીધી.
તમને વાગ્યું ને પતલ? પતલ મને આ વામાં આમ તો ભેન તો આ મને માર્યું તો ના અત્યારે આખો વાહ હબાકા મારે અત્યારે, હબાકા મારે તો આજે હબાકા મારે છે.
ખતરનાક હો તારો કાકાજી, હારા ખતરનાક ભાઈ, આવો નથી જાણ્યો.
કેવું હતું જોયું ને? હું તો એમ નામ ખાલી વાતું કરતો તો પતલ, આમ કરી નાખું તેમ કરી નાખું, ત્યાં તો મારો ગુણિયો બોલે ને હું એવો જ ગયો.
હા હા, અને પાછો કેવો વાળી એમ લીધો? પાંચ બકરી ધોળી પૂંછડી વાળી.
પાંચ બકરી ધોળી પૂતળી, કાળી બકરી ધોળી પૂતળી.
લે ધોળી પૂંછડી.
મારું બે તો આ નવીન કાઢ્યું ને તો તો કરો.
હા તો ઈ લે.
હે, કાળી બકરી ધોળી પૂતળી, કાંઈ વાંધો નહીં.
હા, ધોળી પૂંછડી.
આપણે પૂતળી હતા ને થૂનો ધોળો કરી નાખ્યો, ધોળો થૂનો.
બસ, આપણને એવું આવડે, દઈ આવશે.
પછી દઈ આવો થયું.
ઓ
પછી એ દાણે ને બકરી દાણે, બરોબર ને?
જે બસ કરવું એ કરે. હા
પછી એવું લાગે ને બધા ત્યાં વહી આવે ને, પછી તો આ આ પંતક મેકીને મારે ભાગી દવું છે, સમજ્યા?
હા, બસ
આ લેવું જ નથી, આ પંતક મેકી દેવો હતો, પણ એકદમ ફોન ને લઈ આવો, બરોબર ને?
બસ, બીજું કામ ગોતી લેવું. બસ, લઈ આવું. હા, કાંઈ વાંધો નહીં.
તો હવે બકરી ગોતવાનું ચાલુ કરો, બરોબર?
હા, તો બકરી ગોતવા નીકળતું જા. હા,
તમારા ધ્યાનમાં આવે તો મને ફોન કરી દેજો, અને બકરી અને ગાય ગા દઈ દેવી તે આપણે, બરોબર ને પતલ?
ફોન કરજે. હા, દઈ દેવી છે. હા, હાલો જઈએ.
હાલો તો હાલો.
હાલો,
મારો બેટો આ માલ સરસ છે હો. કાળી બકરીયું છે, ઘણી બકરીયું છે હો આયા. લે માલ તારી પાસે જવા દેતી.
મને દેવાના તારે.
એટલે લઈ જઈએ એટલે
હા, બસ એમ આગળ રાખ.
પતલ પૈસા લઈ આવો,
હા, જો આવ્યો આવ્યો.
લાય
લાય લાય.
પચાસ હજાર લઈ આવો, પચાસ હજાર.
હા, બસ આપી દે.
હાલો પચાસ હજાર. અને બકરીઓ અમે લઈ લીધી છે બધી હો.
હા હા, બકરી ગોતી લીધી.
અને પતલ આ બકરીના કેટલા પૈસા કે તે?
હા, દસ દસ હજાર કે છે.
દસ હજાર કે છે. પચાસ હજાર છે જો, આ પચાસ હજાર છે જો, આ પચાસ હજાર છે જો, આ બધા રહ્યા ને પચાસ હજાર છે આખા.
હા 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 હા
લો હું તમારા ખિસ્સામાં નાખી દઉં, બરોબર?
હા
અને આમ જો આપણે આમ જેટલો માલ હતો ને એમાંથી અમે ચાર બકરી ધ્યાનમાં કરી લીધી છે.
હા,
એક બકરી તમે અમને ચિંધો કઈ દેવાની છે? ઓલી દેવાની છે? હાલો જે એની પાસે હાલો,
હાલો, પકડી દો તો.
હા
આ દેવાની છે ને?
હા
હે, પકડી દો અમને, પકડી દો. હા બસ, એક આ આ બહુ હારી છે.
બસ, જો આ છે. આમ આના શિંગડા જો
આના દસ પતલ પચાસ હજાર વસૂલ છે એક જ બકરીના, બરોબર ને?
વસૂલ છે. હા, આના એકના વસૂલ છે. હા, બસ.
તમ તો વાંધો ને, આંદે મારા ઘરે આમજો, પાંચે પાંચ બકરા આવવા દેજો, પૈસા તમને દઈ દીધા, બરોબર ને?
પાંચ
હા
હે, દઈ દીધા ને? કેટલાની એક?
દસ
દસ ની એક.
હા,
પચાસ હજાર મેં તમને આપ્યા. કેટલા?
પચાસ.
પચાસ પચાસ.
ચા વાંધો નહીં, દવા દો હવે, બરોબર ને પતલ?
હાલો. હા હા, એ હા
હાલો હાલો. આ પતલ
હા,
આ બધું આ બધું હું આન પર હતો, મોઢું કેમ ફાગો? બસ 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 બસ, રેડી.
આમ ફેરવી દો આમ.
હા બસ, હવે તમારે મને કહેવાનું છે, ભૂયો જાય છે પતલ.
હા હા
હું તને ઓલો આપણે બતલા લઈ જાય ને ઘરે દઈ જાય ને, એટલે હું તમને હાંધે કે આપણે દઈ આવશું મારા કાકાજીને, બરોબર?
હા હા હા, એના ઓલા પૂછડા રંગી અને રાતે ને રાતે દી આવવા છે.
પૂતળા રંગી નાખવા છે ને રાતે રાતે.
હા, ધોળ બત્તીમાં ભલે જોઈ લે થોડા પૂછડા.
મારો બેટો કેવું કર્યું કા પતલ?
એ આમ જો
કાળી બકરી અને ધોળી પૂતળી.
એને ખબર
હું પછી છે ને એ બધું કરીને હું તો મારી રીતે ભાગી જઈશ પતલ, હો.
ભાગી જાજે. આ દેશમાં રહેતો જ નહીં.
આ રવ જ નહીં પતલ.
છ મહિના ઉયો જાય છે મારવાડી માટે.
મારવાડમાં ચેટ હોય તો પતલ, આમ જુઓ તમ તારે તમે ઉપાધિ ન કરતા, મને ફોન બોન કરજો.
હા, ભલે.
અને પતલ, તમે મારું બહુ ધ્યાન રાખજો હો.
હો, તારું આવું નવું ધ્યાન રાખ્યું.
હા.
કેટલું આ તારા ઘરના તેડી દઉં ને એટલે પછી તું છૂટો.
હા. મારા ઘરના પછી તમે તેડી દેજો, બરોબર પતલ?
હા.
હવે પતલ, હાલો હું તમને મેકી જાઉં ઘરે ઠેઠ.
હા, હાલ, હાલ.
હો? અને ઓલો હાંજે લઈને આવે ને એટલે હું તમને પાછો ફોન કરીએ, બરોબર?
કરી. ફોન કરી, હા.
હાલો પતલ.
હાલો, એ હા.